હેલો ગાઈસ, તો કેમ છો? Good morning. Daily લાઈફસ્ટાઈલની વાત કરીએ તો આજે છે day 5, એટલે કે દિવસ પાંચમો. તો આજે શું થવાનું છે મને પણ ખબર નથી, એ જોવા માટે તમે વિડીયો જોતા રહેજો. તો ચાલો આગળ જઈને મળીએ. તો મિત્રો, ડેલી રૂટીનની જેમ આજે પણ આપણે ઊંઝાની અંદર મેડિસિન આપવા માટે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો. મર જાઉંગા, રોજ રોજ કિક મરવાઓગે. ઊંઝાની અંદર ભાઈ બહુ હાલત ખરાબ છે હો ભાઈ, રસ્તાઓની જોયા ખાડી ખાડા નવરા ભાઈ. તો મિત્રો, daily lifestyle vlog day 5, આજે પાંચમો દિવસ છે અને અત્યારે મેડિસિન આપવાનો તો ઊંઝાનો ટોટલી રૂટ ખતમ થઈ ગયો છે, બરાબર. તો હવે શું થશે એ તમે મને પણ ખબર નથી કે હવે શું કરવાનું છે. તો ચાલો તમે જોતા રહેજો વિડીયોમાં. અત્યારે તો આપણે ઊંઝા છીએ. તો મિત્રો, તમને એમ લાગી રહ્યું છે કે અત્યારે હું શું કરી રહ્યો છું? તો મિત્રો, કંપનીમાંથી જે નવો માલ આવે છે, નવા પાર્સલ આવે છે, તે અત્યારે તોડી રહ્યો છું અને તેની એક્સપાયરી, બેચ નંબર અને એમઆરપી ટોટલી કઈ છે તે ફોર્મ લઈને હું ચેક કરી રહ્યો છું. મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, ટોટલી ચેકિંગ કર્યા બાદ અત્યારે હું જે પ્રોડક્ટ જે જગ્યાએ પડી હોય ત્યાં હું મૂકી રહ્યો છું, તમે જોઈ શકો છો. તો મિત્રો, સવારના રૂટીનની અંદર આપણને પાણી ભરવાનું બાકી હતું, બરાબર. તો સવારે કામ હોવાના કારણે આપણે તે ભરી શક્યા નહીં, બરાબર. તો અત્યારે બપોરના સમયે આપણે પાણી ભરવા માટે જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. તો ભાઈ, આપણે બપોરે જમીન ટોટલી બપોરે આપણે અંદર કામ કર્યું, બરાબર. અને અત્યારે હું મેડિકલની દવા આપવા માટે જઈ રહ્યો છું અને આપણો મિત્ર મળી ગયો આપણને યોગેશ. તમે જોઈ લો, તો હું એને બાઇક ઉપર અમે બંને જઈ રહ્યા છીએ દવા આપવા માટે. તો આજે મિત્ર ઘણા દિવસે ભેગો થયો છે, તો 2-5 મિનિટ બેસીશું, બરાબર. તો ચાલો, તો આપણે ટોટલી મેડિસિન સપ્લાય કરીને અત્યારે વાગ્યા છે રાતના 8:30 કે 9 વાગ્યા ને, બરાબર કનુકા? 9 જેવા વાગ્યા, બરાબર. તો ચાલો, બાય બાય, મળીએ એક નવો વિડીયો લઈને.